Hello students, welcome to A B C Academy. વિદ્યાર્થીઓ, તમને ખબર છે કે કોવિડ નાઇન્ટીનને કારણે તમારા અભ્યાસક્રમમાં ત્રીસ ટકાનો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. તો આપણે અહીં જોઈ લઈએ ગણિત વિષયમાં તમારા કેટલા પ્રશ્નો ઘટાડી દેવામાં આવ્યા છે અને કેટલા પ્રશ્નો રાખવામાં આવ્યા છે. તો આજે આપણે ચેપ્ટર એક ગણિતમાં વાસ્તવિક સંખ્યાઓમાં જોઈ લઈએ કે અભ્યાસક્રમમાંથી શું બાદ કરી દેવામાં આવ્યું છે અને અભ્યાસક્રમમાં શું રાખવામાં આવ્યું છે. જેમાં અહીંયા આપેલું છે એક પોઈન્ટ એક પ્રાસ્તાવિક, જે તમારે વાંચી લેવાનું છે, તે અભ્યાસક્રમમાં રાખવામાં આવ્યો છે. એના પછી આવે છે તમારો એક પોઈન્ટ બે યુક્લિડનું ભાગાકારનું પૂર્વ પ્રમેય, જે તમારા અભ્યાસક્રમમાંથી બાદ કરી દેવામાં આવ્યું છે. આ તમારે કરવાનું રહેતું નથી. એના પછી જોઈએ પ્રમેય એક પોઈન્ટ એક યુક્લિડનું ભાગાકારનું પૂર્વ પ્રમેય, જે તમારો અભ્યાસક્રમમાંથી બાદ કરી દેવામાં આવ્યું છે. આ પણ તમારે કરવાનું રહેતું નથી. હવે જોઈએ આગળ ઉદાહરણ એક, જેમાં છે યુક્લિડની ભાગ પ્રવિધિનો ઉપયોગ કરી ગુસા શોધો. એ આ ઉદાહરણ તમારે કરી લેવાનો છે, જેમાં યુક્લિડની ભાગ પ્રવિધિનો ઉપયોગ કરી તમારે ગુસા શોધવાનો છે. એ પછી જોઈએ આપણે ઉદાહરણ બે, જે અભ્યાસક્રમમાંથી બાદ કરી દેવામાં આવેલ છે. ઉદાહરણ ત્રણ પણ બાદ કરી દેવામાં આવેલ છે. એ પછી છે ઉદાહરણ ચાર, જે ઉદાહરણ ચાર છે એ પણ તમારા અભ્યાસક્રમમાંથી બાદ કરી દેવામાં આવ્યું છે. પછી આવે છે સ્વાધ્યાય એક પોઈન્ટ એક, એમાં તમને એકથી પાંચ પ્રશ્નો છે, જેમાં પ્રશ્ન એક યુક્લિડની ભાગ પ્રવિધિનો ઉપયોગ કરી ગુસા શોધો, એ તમારે પ્રશ્નની પ્રેક્ટિસ કરી લેવી અને પ્રશ્ન બે, ત્રણ, ચાર અને પાંચ તમારો અભ્યાસક્રમમાંથી ઘટાડી દેવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ, જે પ્રશ્નો કેન્સલ થયા છે અથવા રાખવામાં આવ્યા છે એ બધા તમે નોટ ડાઉન કરતા રહેજો. એ પછી છે એક પોઈન્ટ ત્રણ અંકગણિતનું મૂળભૂત પ્રમેય, જે અભ્યાસક્રમમાં રાખવામાં આવેલ છે. પ્રમેય એક પોઈન્ટ બે અંકગણિતનું મૂળભૂત પ્રમેય, એ તમારો અભ્યાસક્રમમાંથી બાદ કરી દેવામાં આવેલ છે. હવે છે ઉદાહરણ પાંચ, જે તમારું કેન્સલ છે, અભ્યાસક્રમમાં નથી. ઉદાહરણ છ, ઉદાહરણ છની પ્રેક્ટિસ અચૂક કરી લેવી વિદ્યાર્થીઓ, જેમાં તમને આપેલ છે અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિથી છ અને વીસનો ગુસા અને લસા શોધો. તો ગુસા અને લસા શોધવાની અવયવીકરણની પદ્ધતિ તમારે અભ્યાસક્રમમાં રાખવામાં આવેલી છે, જેની પ્રેક્ટિસ તમારે કરી લેવી. એ પછી છે ઉદાહરણ સાત અને આઠ, જેમાં સૂત્રનો ઉપયોગ કરીને તમારે લસા અને ગુસા શોધવાનો છે, એ પણ તમારે પ્રેક્ટિસ કરી લેવી. સ્વાધ્યાય એક પોઈન્ટ બે, જેમાં તમારે પ્રશ્ન એક, બે, ત્રણ અને ચારની પ્રેક્ટિસ કરવી, જ્યારે પાંચ, છ, સાત અભ્યાસક્રમમાંથી બાદ કરી દેવામાં આવેલ છે. ત્યારબાદ છે એક પોઈન્ટ ચાર અસમ્ય સંખ્યાઓનું પુનરાવર્તન, જે તમારું અભ્યાસક્રમમાંથી બાદ કરી દેવામાં આવેલ છે, એ તમારે કરવાનો રહેતો નથી. ત્યારબાદ છે પ્રમેય એક પોઈન્ટ ત્રણ, એ પણ કેન્સલ છે તમારું. પ્રમેય એક પોઈન્ટ ચાર, આ પણ તમારું કેન્સલ થઈ ગયેલું છે, જેમાં તમારે સાબિતી આપવાની રહેતી હતી. ઉદાહરણ નવ પણ કેન્સલ છે, જ્યારે ઉદાહરણ દસ પણ તમારું અભ્યાસક્રમમાંથી બાદ કરી દેવામાં આવેલ છે. ઉદાહરણ અગિયાર પણ બાદ કરી દેવામાં આવેલ છે.
ઉદાહરણો કેન્સલ છે, તેના કારણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ પણ તમારું પૂરેપૂરું કેન્સલ થાય છે, અભ્યાસક્રમમાંથી બાદ થાય છે. જ્યારે એક પોઈન્ટ પાંચ સમય સંખ્યાઓ અને તેના દશાંશ નિરૂપણનું પુનરાવર્તન, તમારે તેની પ્રેક્ટિસ કરવાની રહેશે. ત્યારબાદ આવે છે પ્રમેય એક પોઈન્ટ પાંચ, જે તમારે અભ્યાસક્રમમાં રાખેલ છે. ત્યારબાદ છે પ્રમેય એક પોઈન્ટ છ, જે તમારો અભ્યાસક્રમમાંથી બાદ કરી દેવામાં આવેલું છે. પ્રમેય એક પોઈન્ટ સાત તમારે તેની પ્રેક્ટિસ કરી લેવી, વાંચી લેવું. હવે આવે છે સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર. સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર તમારું પૂરેપૂરું કેન્સલ છે, પરંતુ તમારે પ્રશ્ન એક અને બેની તૈયારી કરી લેવી, પ્રેક્ટિસ કરી લેવી, કારણ કે આ સમય સંખ્યાનું નિરૂપણ છે, તેના ઉદાહરણો તમને આપેલા છે, અભ્યાસક્રમમાં રાખેલ છે, તેથી તમારે તેની પ્રેક્ટિસ કરી લેવી. બાકી પ્રશ્ન ત્રણ કેન્સલ છે. વાસ્તવિક સંખ્યામાં જે મુદ્દાઓ રાખેલ છે અથવા બાદ કરવામાં આવેલ છે, અહીં આ વીડિયો પૂરું થાય છે. જો તમારે આવા જ વીડિયો જોઈતા હોય તો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલને દબાવો, જેથી તમને અમારી નવી વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી જાય. વીડિયો જોવા માટે thank you.